તો Vadodara ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાનો કેસ અને આ ગુનામાં ફરાર વધુ એક આરોપીની ધરપકડ કરાઈ. આરોપી આસિફ ખાન પઠાણની ધરપકડ કરવામાં આવી. બાબર ખાન પઠાણ સહિત 9 આરોપીઓ હાલ જેલમાં છે. હત્યાના ગુનામાં 10 આરોપીઓની સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાંનો વધુ એક આરોપી જેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી આસિફ ખાન પઠાણની ધરપકડ કરાઈ. આ સાથે બાબર ખાન પઠાણ સહિત 9 જેટલા આરોપીઓ હાલ જેલમાં છે. હત્યાના ગુનામાં 10 આરોપીની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં વધુ ફરાર આરોપી એક કે જેની ધરપકડ કરી લેવામાં આવી છે. Vadodara ભાજપના પૂર્વ કોર્પોરેટરની હત્યાનો કેસ, આ મામલે ધરપકડ કરાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અલ્પેશ Vadodaraથી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અલ્પેશ, ભાજપના પૂર્વ કોર્પોરેટરની પુત્રના હત્યાના મામલા 9 જેટલા લોકો જેલમાં, વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી, શું વધુ વિગતો?
બિલકુલ આજે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યા મામલે 10 જેટલા આરોપીઓ હતા કે જેમની સામે રાવપુરા અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તો કે હત્યાના ઘેરા પ્રત્યાઘાત છે તે પણ Vadodara શહેરમાં પડ્યા હતા. હત્યાનો જે મુખ્ય આરોપી છે બાબર ખાન પઠાણ, તેની સાથે 9 આરોપીઓ છે તેઓ હાલ જેલમાં છે અને સાથે સાથે આ હત્યાના ગુનામાં સંડોવાયેલો એક આરોપી આસિફ ખાન કરીમ ખાન પઠાણ કે જે છેલ્લા કેટલાય દિવસથી ફરાર હતો અને પોલીસ દ્વારા પણ અલગ અલગ ટીમો બનાવી અને આજે આરોપી છે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે હત્યાના ગુનામાં સંડોવાયેલો આજે એક વધુ આરોપી છે તેની પોલીસે ધરપકડ કરી છે. સાથે સાથે વાત કરીએ તો કુલ 10 જેટલા આરોપીઓ છે કે જેઓની સામે ફરિયાદ નોંધાઈ હતી. આ તમામ લોકોની હવે પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે અને જે રીતે 9 આરોપીઓ જેલમાં છે અને આજે છેલ્લો જે 10મો આરોપી હતો તે પણ હવે પોલીસના હાથે લાગી ગયો છે. ત્યારે હવે પોલીસ દ્વારા પણ કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ હાલ જે રીતે જોઈએ તો આખો આ જે કિસ્સો છે તે ટોક ઓફ the town બન્યો હતો અને 10 જેટલા આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને હાલ પોલીસ દ્વારા પણ આજે 10એ 10 આરોપીઓ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. જી.
જી અલ્પેશ, આભાર આપનો. તો હત્યાના ગુનામાં ફરાર વધુ એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના કેસમાં.